ફાઇનલી તો મિત્રો, હું ને મારા કારીગર પહોંચી ગયા છીએ. તો ચાલો તો હવે કામ શરૂ કરીએ.
કામ શરૂ કરવા માટે આપણે થોડોક રેતીમાલ બનાવી લઈએ.
ફાઇનલી મિત્રો, જો અમે ઠૈયા મારી રહ્યા છીએ, જોઈ શકો છો તમે.
આ બધા ઠળિયા માર્યા પછી આપણે તેને લેવલમાં કરવા માટે આપણે દોરી મારવી પડશે, કારણ કે તો જે મારા કારીગર અને તેમનો દાડીઓ બંને દોરી મારી રહ્યા છીએ. સાડા ચૌદ બાય પંદરના રૂમ પૂરો જ કમ્પ્લીટ થઈ ગયો છે. મળીએ તો પાછા એક નવા વ્લોગમાં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોને કરીએ છીએ અહીંયા પૂરો.